નમસ્કાર દર્શક મિત્રો, ટીવી એટીન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ટીવી એટીન ન્યૂઝ ગુજરાતની પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે. હવે જોઈએ મુખ્ય સમાચાર. ગોધરા સિટી સર્વે કચેરીમાં ચાલતા ભ્રષ્ટાચારનો પર્દાફાશ, અઠ્યાવીસો પ્રોપર્ટી કાર્ડ રદ થતા હાહાકાર. ગોધરાની સિટી સર્વે કચેરીમાં તત્કાલીન સિટી સર્વે સુપ્રિન્ટેન્ડન્ટ નિયમ વિરુદ્ધ બે હજાર આઠસો એકત્રીસ પ્રોપર્ટી કાર્ડ ઇસ્યુ કરવા હોવાનું તપાસમાં બહાર આવ્યું હતું. નિયમ વિરુદ્ધ ઇસ્યુ થયેલા બે હજાર આઠસો એકત્રીસ પ્રોપર્ટી કાર્ડને જિલ્લા કલેક્ટરના હુકમથી રદ કરી દેવામાં આવ્યા છે. ત્યારે લાંબા સમયમાં બોગસ બનેલા પ્રોપર્ટી કાર્ડ રદ થતાં ચર્ચાનો વિષય બન્યો છે. ગોધરા સિટી સર્વે કચેરીમાં પ્રોપર્ટી કાર્ડ ઇસ્યુ કરવામાં ભ્રષ્ટાચાર કરાયો હોવાની રજૂઆત બાદ ગાંધીનગરની ટીમે ગોધરા કચેરીમાં ત્રણ દિવસ તપાસ કરતા પ્રોપર્ટી કાર્ડ નિયમ વિરુદ્ધ ઇસ્યુ કરી હોવાનું બહાર આવતા તમામ ટીમ તમામ ડોક્યુમેન્ટ લઈ જઈને તપાસ કરી હતી. તપાસ બાદ ગુજરાત સેટલમેન્ટ કમિશનર અને જમીન રેકર્ડ નિયામક હુકમ કર્યો કે ગોધરાના તત્કાલીન સિટી સર્વે સુપ્રિન્ટેન્ડન્ટ ડીડી પટેલે કચેરીમાં બે હજાર આઠસો એકત્રીસથી વધુ પ્રોપર્ટી કાર્ડ ક્ષતિયુક્ત રીતે બનાવેલ હોવાનું પ્રસ્થાપિત થયું છે. જેથી ડીડી પટેલ દ્વારા આચરવામાં આવેલા ગેરરીતિને લઈને તાત્કાલિક અસરથી ફરજ મોકૂફી મૂકવાનો હુકમ કરવામાં આવ્યો હતો. જ્યારે કચેરીમાં ક્ષતિયુક્ત બે હજાર આઠસો એકત્રીસ પ્રોપર્ટી કાર્ડને રદ કરવા કે ચાલુ રાખવા તેની અસમંજસમાં કચેરી છે. હાલ ડીઆઈએલઆર દ્વારા વડી કચેરીમાં લેખિતમાં પ્રોપર્ટી કાર્ડની રજૂઆત કરી છે. વડી કચેરીમાંથી નિયમ વિરુદ્ધ ઇસ્યુ કરેલા પ્રોપર્ટી કાર્ડ જિલ્લા કલેક્ટર દ્વારા રદ કરવાનો હુકમ કરતા કચેરી દ્વારા તમામ નિયમ વિરુદ્ધ ઇસ્યુ થયેલ પ્રોપર્ટી કાર્ડ રદ કરી દીધા છે. નિયમ વિરુદ્ધ ઇસ્યુ થયેલ પ્રોપર્ટી કાર્ડ રદ થયા અગાઉ તપાસ કરતા નિયમ વિરુદ્ધ અઠ્યાવીસોથી પ્રોપર્ટી કાર્ડ ઇસ્યુ કર્યા હોવાનું તપાસ બહાર આવ્યું હતું. આ નિયમ વિરુદ્ધ ઇસ્યુ થયેલા તમામ પ્રોપર્ટી કાર્ડને રદ કરવામાં આવ્યા છે. પ્રોપર્ટી કાર્ડ રદ થતાં તેઓ નવેસરથી નિયમ મુજબની પ્રક્રિયા કરીને નવા પ્રોપર્ટી કાર્ડ બનાવી શકશે. અજય દહિયા, કલેક્ટર.